આડેસર સરકારી દવાખાનાનો વહીવટ ખાડે ગયો છે, ત્યારે તેમનો ચિતાર લેવા માટે આમતક ટીવી ન્યૂઝ ચેનલની ટીમ દવાખાનાની મુલાકાતે ગઈ, ત્યારે સ્ટાફે લાજવાને બદલે ગાજવા જેવું વર્તન કરી અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરના સરકારી દવાખાનાના સ્ટાફ લાજવાને બદલે ગાજવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને ચોમાસા બાદ પાણીજન્ય રોગચાળો બેકાબૂ બન્યો છે. ઠેર ઠેર ગામના દર્દીઓ હેરાન પરેશાન થયા છે. આવી પરિસ્થિતિ વચ્ચે આમતક ટીવી ન્યૂઝ ચેનલના પત્રકાર પોતાનો ધર્મ બજાવવા માટે સરકારી દવાખાનામાં રિપોર્ટિંગ માટે ગયા, ત્યારે સ્ટાફ લાજવાને બદલે ગાજવા જેવી વાણી વર્તન વિલાસ કરી અને પત્રકારને અવાજ દબાવવાનો જે પ્રયાસ કર્યો છે તે ખૂબ જ હીન છે, દુઃખદ છે. આ બાબતે તાત્કાલિક અસરથી આમતક ટીવી ન્યૂઝ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા કલેક્ટર અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને સમગ્ર ઘટનાની ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અવાજ દબાવવાને બદલે જેમ સ્પ્રિંગ વધારે ઉછળતે તે પરિસ્થિતિમાં આમતક ટીવી ન્યૂઝ ચેનલ પ્રજાની પડખે રહી અને પરિસ્થિતિનો ચિતાર આપશે. એ આરોગ્ય વિભાગનો સ્ટાફ બરાબર માઇન્ડવેલ કરે એ જરૂરી છે અને યોગ્ય સારવાર થાય તે પણ જરૂરી છે. ગામના દર્દીઓ, ગામડાના દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં તબીબના સ્ટાફ માનવતા ધર્મ બજાવે અને સારવાર કરે તે ખૂબ જ જરૂરી.